તિલકવાડા તાલુકા સહિત નર્મદા જિલ્લાના વિવિધ વિસ્તારમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સમગ્ર દેશમાં રામ મંદિર પ્રતિષ્ઠાને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે તિલકવાડા તાલુકા સહિત નર્મદા જિલ્લાના વિવિધ ગામોને ભગવા ધ્વજાથી શણગારવામાં આવ્યા હતા. ત્યારે વિવિધ વિસ્તારમાં ભવ્ય શોભાયાત્રા નીકળતા સમગ્ર વિસ્તાર રામમય બન્યો હતો. નર્મદા જિલ્લામાં પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ત્યારે ઠેર ઠેર લાઇટ ડેકોરેશન, મંદિરો ઉપર સુંદર લાઇટ ડેકોરેશન કરી શણગારવામાં આવ્યા હતા. ત્યારે જિલ્લાના વિવિધ વિસ્તારમાં કડક પોલીસ બંદોબસ્ત સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ત્યારે તિલકવાડા મણિનાગેશ્વર મંદિર ખાતેથી પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરી કાલાઘોડા, કંથરપુર, ઉચાદ, દેવલિયા સહિત તાલુકાના વિવિધ વિસ્તારમાં શોભાયાત્રા નીકળતા ઠેર ઠેર ભક્તો દ્વારા આ શોભાયાત્રાનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે તિલકવાડામાં વિવિધ વિસ્તારમાં શોભાયાત્રા નીકળી હતી. રામ મંદિર ખાતે રામધૂન કરી યાત્રાનું સમાપન કરવામાં આવ્યું. સમગ્ર વિસ્તાર જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યો હતો. ત્યારે નર્મદા પોલીસ દ્વારા પણ બાજ નજર રાખી કડક પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.